સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ જડ ભરત અને જનક વિધિની દશા મને પ્રાપ્ત થાવો. વચનામૃત એકવીસ સડસઠમો બોલ. અહીં પરમ કૃપાળુદેવે જડ ભરતનો ઉલ્લેખ કર્યો છે, એ અંગે તમારો પ્રશ્ન છે. સામાન્ય પ્રચલિત ભાષા પ્રયોગમાં જડ એટલે અણસમજુ, નાદાન કે ઓછી અક્કલવાળો કે મંદ બુદ્ધિ, તે અંગે આ શબ્દ વ્યવહારમાં વપરાય છે. અને આ તો સાવ જડ ભરત જેવો છે, એટલે કે આ અણસમજુ છે, કદાગ્રહી કે સમજણ વગરનો છે, પોતાના મતને વળગી રહેનારો એવો જડ છે. જોકે આ જડભરત નામ કોનું અને એ જડભરત કેમ કહેવાયા એ અંગે તો મૂળ કારણ અને આશય કંઈક ઓર જ છે, બીજો જ છે. ભરત રાજાની કથા ભાગવતમાં આવે છે. સંસ્કારી, ત્યાગી, વૈરાગી એવા ભરત રાજા ઉંમર થતાં નિવૃત્તિ અર્થે નીકળી પડે છે. રાજ્ય છોડી ગંડકી નદીને કિનારે રહેતા, નદીને કિનારે આશ્રમ બાંધી ભક્તિભજન કરતા હતા અને અમોહ દશા સાધતા હતા. નિત્યક્રમ પ્રમાણે એક દિવસ સંધ્યા પૂજા કરી પાછા ફરી રહ્યા છે. એક સગર્ભા હરણી પૂરા જોરે સફાળી ભાગી આવતી નજરે પડી. પાછળ જંગલી કૂતરાઓ પડ્યા છે. ગરીબ ગભરું હરણી જીવ બચાવવા પૂરા વેગે દોડી રહી છે. રસ્તો કાપતા કાપતા એક ઝરણાનું વેળું આવ્યું કે છલાંગ મારી કૂદી પડી. હરણીને પ્રસૂતિ થઈ ગઈ. તરતનું જન્મેલું બચ્ચું ઝરણાને કિનારે અને હરણી તો તરફડી રહી છે, ડોળા નીકળી ગયા છે અને એ ઝરણાને કિનારે આ હરણીનો દેહ છૂટી ગયો. દયાળુ અને વૈરાગ્યવંત ઋષિ ભરત આ દ્રશ્ય જુએ છે. તેઓનું દિલ ઓગળી જાય છે. હવે આ જંગલમાં આ બચ્ચાનું કોણ? બચ્ચાની દયા આવી. વિચાર કર્યો કે આ બચ્ચાને જંગલી પશુઓ ચીરી ખાશે, મારી નાખશે. ઉપાડીને બચ્ચાને પોતાની સાથે આશ્રમમાં લઈ જાય છે. આ નવજાત બચ્ચું ધ્રુજી રહ્યું છે. હવે તો ઝરણાના પાણી અને કૂણી કૂણી ઘાસની કૂપળો આપી બચ્ચાને મોટું કરવા લાગ્યા, પંપાળવા લાગ્યા. સ્નેહનો સેતુ બંધાયો. તેની મા પણ પોતે અને બાપ પણ પોતે જ. તુલસીદાસજી કહે છે તેમ દયાબિન સાધુ કસાઈ, દયા કરી તો આફત આવી. તે રીતે બંને વચ્ચે બાપ દીકરા જેવી પ્રીત બંધાઈ ગઈ. આ બચ્ચું ઋષિ સાથે ભિક્ષાએ પણ જાય. ઋષિ નદીએ નાહવા જાય તો સાથે સાથે જાય અને નાહીને બહાર આવે ત્યાં સુધી નદીને કાંઠે આંટા મેરા કરે, વાટ જુએ. ક્યારેક બચ્ચું મઢીથી થોડુંક દૂર નીકળી જાય કે આ ઋષિ પણ તેની ફિકર કરે કે ક્યાંક દૂર ભાગી ન ગયું હોય, નહીં તો બીજા જંગલી રાની પશુઓ એને ફાડી ખાશે. કાળક્રમે ઋષિને મરણનો સમય નજીક આવ્યો. આગળથી જાણે છે પોતાના મોતની તો કંઈ ચિંતા છે નહીં, પણ હવે પછી આ બચ્ચાનું કોણ, એનું ધ્યાન કોણ રાખશે? મરણ પથારીએ હરણના બચ્ચાની ચિંતા કરતાં કરતાં દેહ ત્યાગ કરે છે. મતિ પ્રમાણે ગતિ, પરિણામ પ્રમાણે બંધ પડી ગયો અને બળવાન રાગને લઈને ભરતજીનો આગલે ભવે હરણીની કુખે જન્મ થયો.
તે ભવ પૂરો કર્યો, દેવું પતવી પૂર્વના સંસ્કારે હવે બ્રાહ્મણને ઘેર જન્મ્યા. પોતાના પૂર્વભવનું જ્ઞાન થયું. જણાયું કે હરણનો સંગ કર્યો તેના ફળરૂપે હરણના પેટમાં ઉતરી હરણ થવું પડ્યું. હવે ફરી જન્મવું ન જ હોય તો કોઈનો સંગ કરવો નહીં, સંબંધ જ નહીં. જડ ભરત આ બ્રાહ્મણના ભવમાં ઉદયકર્મ ભોગવી રહ્યા છે. હવે બંધ પડવા દેવો નથી. કોઈ સાથે કંઈ બોલે નહીં. બાળપણમાં જ બંને મા બાપના દેહ તો છૂટી ગયા. ભાઈ ભાભી સાથે રહે અને તેના રાજમાં બાળપણ ગુજારે. ભાભી જમવા આપે તેટલું ખાય, માગે નહીં. કામ ચીંધે તે કરે, બોલવું કરવું કાંઈ નહીં. ભાભીએ ભાઈને ચડાવ્યા, આ તમારો ભાઈ જડ જેવો છે, કામ તો કાંઈ કરતો નથી, ખાઈ ખાઈને જાડો થયો છે, ઘરમાં રાખીને તેનું અહીં શું કામ છે? ચડાવ્યા ચડ્યા એવા ભાઈએ તો ભરતને ઘેરથી કાઢી મૂક્યા. ભરતજી જંગલમાં રહે, ફળ ફળાદીથી પેટ ભરે અને ઝરણાના પાણી પીવે. એક દિવસ રવગઢ રાજાની સવારી જંગલમાંથી પસાર થઈ રહી હતી. એ કાળમાં સવારી માટે ગાડી કે એવા વાહન નહોતા. ભોય લોકો પાલખી ઉપાડે. ચાર છેડે ચાર વ્યક્તિ ગોઠવાઈ જાય અને પાલખી ઉપાડી મુસાફરી કરે. ચારમાંનો એક જણ થાક્યો. હવે અહીં અધવચ્ચે જંગલમાં મળે પણ કોણ? આજુબાજુ નજર નાખતા દૂર આ ભરતને જોયા. આ ઝાડીઓ કામ આવે એવો છે. સાત પડીને બોલાવે છે, પણ આ ભરત તો બોલે જ નહીં, જાણે મૂંગા બેરા. પકડીને પાલખી નીચે ગોઠવી પાલખી ઉપાડવા કહ્યું. ચારમાંથી એક છેડે ઊભા રાખ્યા. ખભે પાલખીનો થાંભલો ગોઠ્યો. ભરતજી ગોઠવાઈ ગયા, સ્થિર થાંભલાની જેમ ઊભા રહ્યા. ખંભે લાકડાનો લાંબો ટેકો રાખી એ તો ઊભા, કંઈ બોલે નહીં, ચાલે નહીં. એકે ધક્કો માર્યો એટલે ચાલવાનું શરૂ કર્યું. ચાલે ત્યારે નીચે જીવજંતુઓ, કીડા મકોડા, અળસિયા, દેડકા વગેરે પણ પગ નીચે કચરાતા તો નથી, તે જોતા જોતા યત્નપૂર્વક ચાલે. નીચે કોઈ જીવ દેખાય તો પગ ઊંચો લઈ લે, આડા ફંટાઈને ચાલે, પગ ઊંચકીને જીવને બચાવી લે. આવું થાય ત્યારે પાલખીમાં બેઠેલા રાજાને તો હરદોલા આવે. પાલખીમાંથી રાજા બોલ્યા, અરે ધ્યાન રાખ, દેખાતું નથી? અહીં પાલખીમાં હરદોલા આવે છે. ભરત કંઈ બોલતા જ નથી. ફરી હરદોલા આવવા લાગ્યા. રાજા ફરી બોલ્યા, અરે જાડિયા, બરાબર ચાલ, નહીં તો મારીશ. આ ભરતજી તો હજી કાંઈ જવાબ આપતા નથી. આત્મારામી મૂંગા, જાણે તદ્દન અવાચક હોય તેમજ. રાજાને હરદા આવતા ક્રોધે ભરાયા, બોલ્યા, હું તને હવે મારી નાખીશ. નિર્ભય એવા ભરતજી ધીરેથી બોલે છે, રાજા તું કોને મારે? મને મારે કે આ દેહને મારે? રાજા સમજી ગયા કે આ તો કોઈ સંત મહાત્મા લાગે છે. આત્મજ્ઞાનીની ભાષા. પાલખીમાંથી ઠેકડો મારી ઉતરી નમસ્કાર કરી માફી માગે છે. પૂર્વના ભવ ભવનું જન્મ જન્માંતરનું જ્ઞાન લઈને અવતર્યા એવા જોગી પરમ કૃપાળુદેવને આ વાત પૂર્ણપણે સ્મરણમાં છે, સાંભળે છે. બાવળના ઝાડ પર ચિતા બલતી જોઈ અને જાતિસ્મરણ જ્ઞાન સાતમા વર્ષે પ્રગટ્યું ત્યારે જ અનુભવ્યું હતું કે નિજ ચેતના એકલો રચે દેહ સંસાર, અધૂરા કામ મૂકી જશે થશે નવો અવતાર. સંવંત ઓગણીસો સુડતાલીસના મહા મહિનામાં સાક્ષાત અનુભવ પ્રાપ્તિ થઈ તે આરસાનો આ વચનામૃત પત્રાંક બસો સત્તર તેમાં લખે છે કે જડ ભરતની એ દશા, જડ ભરતજીની એ દશા વારંવાર સાંભળી આવે છે અને એવું ઉન્મુક્તપણું પરમાત્માને પામવાનું પરમ દ્વાર છે. એ દશા વિદેહી હતી. ભરતજીને હરણના સંગથી જન્મની વૃદ્ધિ થઈ હતી અને તેથી જડ ભરતના ભવમાં અસંગ રહ્યા હતા. એવા કારણથી મને પણ અસંગતા બહુ જ સાંભળી આવે છે અને કેટલી વખત તો એવું થઈ જાય છે કે તે અસંગતા વિના પરમ દુઃખ થાય છે. આગળ કૃપાળુદેવ લખે છે, યમ અંતકાળે પ્રાણીને દુઃખદાયક નહીં લાગતો હોય, પણ અમને સંગ દુઃખદાયક લાગે છે. અમારે ભાવ વધારવા નથી. વચનામૃત એકસો અઠ્યાવીસ, રાગ અને દ્વેષ વગર આયુષ્ય પૂરું કરવું છે. દેવું પતાવવા આવ્યા છે તે ચોગતિ ચોપડા ચવનના ચૂકવી હવે છૂટી જવું છે કાયમી ધોરણે. આવો આકરો વૈરાગ અંગમાં વર્તે છે. સામાન્ય રીતે જગતના જીવો સંગ શોધે છે, ન હોય તો નવી નવી ઓળખાણ કરે છે, ગ્રુપ અને ક્લબ, મેળાવડા વગેરેના સભ્ય બને છે, બધે હાજરી આપી કાર્યરત રહે છે અને રત્ન ચિંતામણી કરતા જેનો એક સમય મૂલ્યવાન છે એવો મનુષ્ય દેહ એળે ગુમાવી દે છે. પરમ કૃપાળુદેવે માર્મિક પ્રશ્ન પૂછ્યો કે શું કરવાથી પોતે સુખી, શું કરવાથી પોતે દુઃખી, પોતે શું, ક્યાંથી છે આપ, એનો માગો શીઘ્ર જવાબ. જવાબમાં એ બધું છે કે સુખ કી સહેલી હૈ અકેલી ઉદાસીનતા, અધ્યાત્મની જનની તે ઉદાસીનતા. જે મહાકામ માટે તું જન્મ્યો છે તે શીઘ્ર પતાવી ચાલ્યો જા. ભરતજીને અરણ્યના સંગથી ભવની વૃદ્ધિ થઈ હતી તે સાથી સંગથી. સર્વ દુઃખનું મૂળ કારણ સંબંધ સંયોગ છે. લખે છે, પ્રાણીને અંતકાળે યમ દુઃખદાયક નહીં લાગતો હોય, અમને સંગ દુઃખદાયક લાગે છે. આ જ પત્ર વચનામૃત બસો સત્તરમાં પૂજ્ય સૌભાગભાઈને પોતાની અસંગ દશા અને વૃત્તિ અંગે આ પ્રમાણે લખી જણાવે છે અને કહે છે કે વનમાં જઈએ વનમાં જઈએ એમ વારંવાર થઈ આવે છે. સાથે સત્સંગનું મહાત્મ્ય પ્રકાશે છે કે જો સૌભાગભાઈનો સત્સંગ હોય તો ઘર પણ વનવાસ જ છે, બલકે એથી એ વિશેષ છે. સર્વસિદ્ધિ સત્સંગ થકી જ હાંસલ થાય છે. પણ સત્સંગ કોને કહીએ તે અંગે કૃપાળુદેવે મોક્ષમાળાના શિક્ષાપાઠ ચોવીસ સત્સંગના પાઠમાં સ્પષ્ટ જણાવ્યું છે. પણ જીવ સંગના યોગે ભૂલે છે. સર્વ દુઃખનું મૂળ સંયોગ સંબંધ છે એમ કૃપાળુદેવે જ્ઞાનવંત એવા તીર્થંકરનો અભિપ્રાય વચનામૃત છસો ને ઓગણસાઠમાં ટાંક્યો છે. તોડી દોસ્તી છોડ્યું વેર, એ સંતોને લીલા લહેર. પૂજ્ય બ્રહ્મચારીજી બોધે છે કે પ્રિય કર્યો ના કોઈ જન ત્યાં સુધી સુખી ગણાય, સંગ કર્યો જ્યાં પ્રિયનો જીવ દુઃખે હોમાય. મોટા બનેવી ચતુર્ભુજ બેચરને પરમ કૃપાળુદેવ હૃદયરૂપ ગણી પોતાની મહાવીર તુલ્ય અને સર્વજ્ઞ જેવી દશા અંગે વચનામૃત સત્યાવીસમાં લખે છે.
આગળ જતાં ચતુર્ભુજ બેચે તો વ્યવહારમાં ગરકાવ. મોટા બનેવી જેને એક સમયે પરમાર્થે ઉપયોગી થાય, સ્વ પર કલ્યાણમાં કામ આવે તેવા હોય હૃદયરૂપ ગણેલ. પણ હવે તેમ નહીં હોવાથી વચનામૃત બસો બેમાં લખે છે કે સંસારી સંબંધ અનંતવાર થયા છે અને તે મિથ્યા છે, તે વાટે પ્રીતિ વધારવી નથી. વ્યવહારમાં ડાયા થવામાં લાભ નથી. લોકદ્રષ્ટિનું વિચક્ષણપણું અને લોકમાન્ય ધર્મ શ્રદ્ધાવાનપણું એ તો પ્રત્યક્ષ ઝેરનું કારણ વચનામૃત સાતસો ઓગણત્રીસમાં ગોપાલદેવે બોધ્યું છે. જીવ સંઘના યોગે ભૂલ્યો છે અને ભૂલે છે. વચનામૃત છસો નવમાં ગોપાલદેવે બોધ્યું કે સહજ સ્વરૂપે જીવની સ્થિતિ થવી તેને શ્રી વિતરાગ મોક્ષ કહે છે. સહજ સ્વરૂપથી જીવ રહિત નથી, પણ તે સહજ સ્વરૂપનું માત્ર ભાન જીવને નથી અને જે થવું તે જ સહજ સ્વરૂપે સ્થિતિ છે, તે જ મોક્ષ છે. પણ સંઘના યોગે આ જીવ સહજ સ્થિતિને ભૂલ્યો છે. સંઘની નિવૃત્તિએ સહજ સ્વરૂપનું અપરોક્ષ ભાન પ્રગટે છે. એ જ માટે સર્વ તીર્થંકરાદિ જ્ઞાનીઓએ અસંગપણું જ સર્વોત્કૃષ્ટ કહ્યું છે કે જેના અંગે સર્વ આત્મસાધન રહ્યા છે. સર્વ જીનાગમમાં કહેલા વચનો એકમાત્ર અસંગપણામાં જ સમાય છે, કેમ કે તે થવાને અર્થે જ તે સર્વ વચનો કહ્યા છે. એક પરમાણુથી માંડી ચૌદ રાજલોકની અને મેષોન્મેષથી માંડી શૈલેષી અવસ્થા પર્યંતની સર્વ ક્રિયાઓ વર્ણવી છે, તે એ જ અસંગતા સમજાવવાને અર્થે વર્ણવી છે. અસંગ થયો કે જીવ જીવનો શિવ થાય, અહીં જ આત્મા પરમાત્મા થાય અને છેલ્લે આયુષ્ય પૂર્ણ થયું કે એક પરમાણુ માત્રની મળે ન સ્પર્શતા પૂર્ણ કલંક રહિત અડોલ સ્વરૂપ જો શુદ્ધ નિરંજન ચૈતન્ય મૂર્તિ અનન્યમય અગુરુ લઘુ અમૂર્ત સહજ પદરૂપ જો. આ અસંગતાનું ફળ સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.